માતૃભૂમિ ન્યૂઝ માતૃભૂમિની અવાજ માતૃભૂમિ કે લિયે વડોદરાના ભાઇલી રોડ ઉપર ગેંગ રેપ ની ઘટનાને લઈને રાજ્યભરની અંદર ભારે ચર્ચા ચાલી રહી છે નવરાત્રી દરમિયાન બનેલી ઘટનાને કારણે લોકોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે અને કાયદા વ્યવસ્થાને લઈને અનેક પ્રશ્નો સર્જાઈ રહ્યા છે ગુજરાતમાં નવરાત્રી દરમિયાન મહિલાઓની સુરક્ષાને લઈને હંમેશા ખૂબ પ્રશંસા થતી હોય છે મોડી રાત સુધી પણ દીકરીઓ ઘરની બહાર એકલી ગરબા રમીને ફરી શકે તે પ્રકારનું વાતાવરણ હોય છે પરંતુ વડોદરા ખાતે બનેલી ઘટના બાદ કાયદા વ્યવસ્થા ઉપર જ પ્રશ્ન સર્જાઈ ગયો છે ગૃહ રાજ્યમંત્રી આજે સુરતમાં હતા તે દરમિયાન તેમણે પોલીસ પરેડ ગ્રાઉન્ડ ઉપર યોજાયેલા નવરાત્રી મહોત્સવ દરમિયાન હાજરી આપી હતી મંચ પરથી ગૃહ રાજ્યમંત્રી હર્ષ કહ્યું કે મેં મા અંબેના ચરણોમાં એક જ પ્રાર્થના કરી છે કે ઝડપથી જે પણ નરાદમો દ્વારા આ ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે તેને ઝડપથી પકડવા માટે મા અંબા શક્તિ આપે સમગ્ર ગુજરાતના પોલીસ જવાનોનું લોહી ઉકળી ઉઠ્યું છે

તો બધા એક સાથે બે હાથ એક સાથે ઉપર કરીને માં અંબાના નારા આપણે સૌ લોકો સાથે મળીને લગાડીશું હું આજે મારા સુરત શહેરના સૌ નાગરિકો વતી સુરત શહેર પોલીસ પરિવારને સુરત શહેર પોલીસ કમિશનર વતી ખૂબ ખૂબ અભિનંદન અને આભાર માનવા આવ્યો છું એ તમે કલ્પના તો કરો પોલીસ

તેમના પત્ની અને પરિવારો દ્વારા અહીંયા સ્ટોલ ની વ્યવસ્થાઓ કરવામાં આવી છે આજે આ વ્યવસ્થાઓ જોઈને મને ખૂબ આનંદ થયો અને તમારા વતી હું એમને અહીંયા આભાર માનવા અને અભિનંદન આપવા આવ્યો છું આભાર આપવા પડે કે નહીં ભાઈ માનવા પડે કે નહીં સુરતીઓ આપવા પડે કે નહીં આભાર આભાર બી આપું છું ને અભિનંદન બી માનું છું કોવિડ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ